આમ આદમી પાર્ટીના નેતા અને હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ અધ્યક્ષ વિનોદ પરમારે આ ઘટનાને રાજ્યના આરોગ્ય તંત્રની નિષ્ફળતા ગણાવી કડક નિવેદન આપ્યું છે.
હોસ્પિટલનું કંઈ ખબર નથી પડતી, બરાબર. ગઈકાલે કે 2 દિવસ પહેલાંથી જે સોશિયલ મીડિયા પર ફરે છે કે એક જીઆરડીની જવાન બેન હતી, બરાબર, એને કંઈક ઓપરેશન કરાવવા ગયા તો ડૉક્ટરે ગર્ભાશય કાઢી નાખ્યું. હદ કહેવાય યાર, આ બધું શું થઈ રહ્યું છે? અને સરકાર હજુ જાગૃત જ થતી નથી. જીઆરડી જવાનો જોડે આવું થાય છે છતાં બી સરકારને હજુ કંઈ પડી નથી. ખરેખર બહુ હું ફિટકાર વરસાવું છું આવી સરકાર ઉપર. અને આરોગ્ય વિભાગના જે બી જેટલા પણ લોકો છે હજુ જાગૃત થયા નથી. આવા કેટલા પણ ડૉક્ટરો ફરતા હશે કે જેને ખરેખર પૂરું ડૉક્ટરીનું જ્ઞાન નથી હોતું અને હોસ્પિટલો ખોલી ખોલીને બેસી ગયા છે. તો આ સરકારને મારી અત્યારે હાલ જ્યાં સુધી છે આ સરકાર ત્યાં સુધી સરકારને ગુજારિશ, આરોગ્ય વિભાગ કે ભાઈ આરોગ્ય તંત્ર સાબદું થાવ અને આ બધી તપાસ કરો તો સારી વાત છે. હું આ ખાસ આ આરોગ્ય મંત્રીશ્રીને અને અગ્ર સચિવશ્રીને કહેવા માગું છું આરોગ્ય વિભાગમાં કે આ બધું ખરેખર બહુ લોલમ લોલમ પોલમપોલ બંધ કરો તો સારી વાત છે. ને જો જનતા જાગૃત થશે ને તો પછી ખરેખરમાં ખરા અર્થમાં જોવા જશો ને જોવા જેવી થશે. મહેરબાની કરો, મહેરબાની કરો, ખરેખર મહેરબાની કરો. હવે તો બહુ થયું, બહુ થયું ને બહુ થયું, હવે નહીં સાંખી લેવાય. નમસ્કાર, હું Vinod Parmar, Gujarat State President, Hospital Care Committee, Aam Aadmi Party. ખરેખર આ એટલું ખરાબ તંત્ર થઈ ગયું છે, આ હોસ્પિટલનું કંઈ ખબર નથી પડતી, બરાબર. ગઈકાલે કે 2 દિવસ પહેલાંથી જે સોશિયલ મીડિયા પર ફરે છે કે એક જીઆરડીની જવાન બેન હતી, બરાબર, એને કંઈક ઓપરેશન કરાવવા ગયા તો ડૉક્ટરે ગર્ભાશય કાઢી નાખ્યું. હદ કહેવાય યાર, આ બધું શું થઈ રહ્યું છે? અને સરકાર હજુ જાગૃત જ થતી નથી. જીઆરડી જવાનો જોડે આવું થાય છે છતાં બી સરકારને હજુ કંઈ પડી નથી. ખરેખર બહુ હું ફિટકાર વરસાવું છું આવી સરકાર ઉપર. અને આરોગ્ય વિભાગના જે બી જેટલા પણ લોકો છે હજુ જાગૃત થયા નથી. આવા કેટલા પણ ડૉક્ટરો ફરતા હશે કે જેને ખરેખર પૂરું ડૉક્ટરીનું જ્ઞાન નથી હોતું અને હોસ્પિટલો ખોલી ખોલીને બેસી ગયા છે. તો આ સરકારને મારી અત્યારે હાલ જ્યાં સુધી છે આ સરકાર ત્યાં સુધી સરકારને ગુજારિશ, આરોગ્ય વિભાગ કે ભાઈ આરોગ્ય તંત્ર સાબદું થાવ અને આ બધી તપાસ કરો તો સારી વાત છે. હું આ ખાસ આ આરોગ્ય મંત્રીશ્રીને અને અગ્ર સચિવશ્રીને કહેવા માગું છું આરોગ્ય વિભાગમાં કે આ બધું ખરેખર બહુ લોલમ લોલમ પોલમપોલ બંધ કરો તો સારી વાત છે. ને જો જનતા જાગૃત થશે ને તો પછી ખરેખરમાં ખરા અર્થમાં જોવા જશો ને જોવા જેવી થશે. મહેરબાની કરો, મહેરબાની કરો, ખરેખર મહેરબાની કરો. હવે તો બહુ થયું, બહુ થયું ને બહુ થયું, હવે નહીં સાંખી લેવાય.